અમરેલી પોલીસની શાખ પર બદનામીનું વધુ એક કલંક લાગ્યું છે. અમરેલીમાં જનતાની સુરક્ષા કરનાર પોલીસ કર્મી જ દુષ્કર્મી નીકળ્યો. રવિરાજસિંહ ચૌહાણ નામના પોલીસ કર્મીએ સગીરા પર દુષ્કર્મ આચર્યું છે. ચાર મહિનાથી સગીરાને હવસનો શિકાર બનાવતો રહ્યો આ નરાધમ પોલીસ કર્મી. તો બાબરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે આ રવિરાજસિંહ ચૌહાણ. દુષ્કર્મી પોલીસ કર્મી ફરિયાદ નોંધાયા પછી તે ફરાર થયો હોવાની પણ માહિતી છે. પોલીસે દુષ્કર્મી રવિરાજસિંહને શોધવા કાર્યવાહી શરૂ કરી છે. તો અમરેલીના બાબરાની આ ઘટના છે. પોલીસ પર બદનામીનો વધુ એક ડાઘ અમરેલી પોલીસ પર લાગ્યો છે. સગીરા પર દુષ્કર્મ આચર્યું અને એ પણ પોલીસ કર્મીએ. તો આ દુષ્કર્મી રવિરાજસિંહને શોધવા માટે અત્યારે કાર્યવાહીનો ધમધમાટ તેજ કરવામાં આવ્યો છે. તો અમરેલી પોલીસ પર વધુ એક આ બટ્ટો, વધુ એક કલંક. અમરેલીમાં જનતાની સુરક્ષા કરનાર પોલીસ કર્મી જ દુષ્કર્મી નીકળ્યો છે. એક સગીરાને પોતાનો હવસને શિકાર બનાવી છે. રવિરાજસિંહ ચૌહાણ નામના પોલીસ કર્મીએ સગીરા પર દુષ્કર્મ આચર્યું અને ચાર મહિનાથી સગીરાને પોતાનો પોતાને હવસનો શિકાર બનાવતો રહ્યો અને બાબરા પોલીસ સ્ટેશનમાં રવિરાજસિંહ ચૌહાણ ફરજ બજાવે છે. આજ મુદ્દે સંવાદદાતા દિલીપ ચૌહાણ ફોનલાઈન પર. દિલીપ, વધુ એક બદનામીનો ડાઘ અમરેલી પોલીસ પર લાગ્યો છે. અહીંયા તો ઘાટ એવો સર્જાયો છે કે વાળ જ ચીભડા ગળે.
જી અંકુર, ગુજરાત પોલીસની આમ તો અમરેલી પોલીસને કલંકિત ઘટના એક સામે આવી છે. અહીં બાબરા પોલીસ સ્ટેશનમાં પોલીસ કર્મીએ ચૌદ વર્ષની સગા સગીરા પર દુષ્કર્મ ગુજાર્યું છે. આ ચાર માસથી શરીરે અટપલા કરી આ શારીરિક સંબંધ બાંધતો હતો આ પોલીસ કર્મી. ત્યારે રવિરાજ ચૌહાણ નામના પોલીસ કર્મી સામે મહિલા પોલીસનો અપહરણ, પોસ્કો અને દુષ્કર્મ કઈ અલગ અલગ કલમો હેઠળ આ પોલીસ કર્મી જે છે રવિરાજસિંહ ચૌહાણ એમનું નામ છે. હાલ જો કે તે ફરાર થયા છે. એ બાબરા પોલીસ મથકમાં તેઓ ફરજ બજાવે છે. ત્યારે તેના પિતાએ ફરિયાદ નોંધી અહીં ખાખીને કલંકિત કરનાર પોલીસ કર્મીને ઝડપી પાડવા પોલીસે પણ હાલ કવાયત હાથ ધરી છે. જી અંકુર.
જી બિલકુલ દિલીપ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.